ભાઈ, ભૂખ લાગી હે, તને લાગી હે?
હા ભાઈ, ભૂખ તો મને લાગી હે હો. તને લાગી હે ભાઈ ભૂખ?
મને બહુ ભૂખ લાગી છે ભાઈ.
ભાઈ, મને ભૂખ લાગી હો.
પણ તને કોઈએ પૂછ્યું?
હા ભાઈ, જી હોય જવા દે ને યાર, નાસ્તો કરાવી દે હાલ.
તું કરાવી દે હાલ.
એક કામ કરો તો સોલ્જરી કરી નાખો, દસ દસ રૂપિયા લાવો.
હાલે દસ મારા.
હાલે દસ મારા.
હાલે આ દસ મારા.
હાલો ઘૂઘરા લેતા આવી આપણે.
હાલો. હા ભાઈ, ચાલી ના ઘૂઘરા આપો તો.
ચટણી નાખ ભાઈ, ગયો ગા.
વાહ ભાઈ વાહ, ઘૂઘરા મારે ખાવા હે.
વયો જાય, નથી ખવડાવવા ઘૂઘરા, હાલ.
એક તો અમે ચારે દસ દસ રૂપિયા કાઢી ઘૂઘરા મંગાવ્યા હે અને તારે ઘૂઘરા ખાવા હે? ઓયો જા અહીંથી.
એટલે તને સંભળાતું નથી? અહીંથી વિયો જાને તું.
નથી ખવડાવવાના ઘૂઘરા? કાંઈ વાંધો નહીં, ખાવાય નહીં અને ખાવા દવાય નહીં.